હે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો જ છો કે હાલમાં ચાતુર્માસ ચાલી રહ્યો છે, તો આપણે આ ચાતુર્માસના વ્રત ઉપવાસમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનો સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રોજ એક એક અધ્યાયનું પાઠ કરીશું. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનું પાઠ કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ધન્યવાદ મિત્રો. શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસ, વિભૂતિ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે મહાબાહો, મારો દિવ્ય ઉપદેશ પુનઃ સાંભળ. તું મારો મિત્ર હોવાથી તારા કલ્યાણ અર્થે હું તેને પ્રગટ કરીશ. ન તો સ્વર્ગીય દેવતાઓ કે ન તો મહાન ઋષિઓ મારું મૂળ જાણે છે. હું એ આદિ સ્ત્રોત છું જેમાંથી દેવો અને મહાન ઋષિઓ ઉત્પન્ન થાય છે. જે લોકો મને અજન્મા તેમજ અનાદિ તરીકે તથા બ્રહ્માંડના પરમ સ્વામી તરીકે જાણે છે, મરણશીલ મનુષ્યોમાં તેઓ ભ્રમથી રહિત છે તથા સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. મનુષ્યોમાં બુદ્ધિ, જ્ઞાન, વૈચારિક સ્પષ્ટતા, ક્ષમા, સત્યતા, ઇન્દ્રિયો તથા મન પર સંયમ, સુખ તથા દુઃખ, જન્મ તથા મૃત્યુ, ભય તથા નિર્ભયતા, અહિંસા, સમતા, તૃષ્ટિ, તપચર્યા, દાન, યશ તથા અપયશ જેવા વિવિધ પ્રકારના ગુણોની વિવિધતા કેવળ મારામાંથી જ ઉત્પન્ન થાય છે. સપ્ત મહર્ષિગણ, તેમની પૂર્વ થયેલ ચાર મહાન સંતો તથા ચૌદ મનુઓ આ સર્વ મારા મનથી જન્મ પામ્યા છે. આ વિશ્વના સર્વ મનુષ્યો તેમનામાંથી અવિરત થયા છે. જે વાસ્તવમાં મારા મહિમા તથા દિવ્ય શક્તિઓને જાણે છે તેઓ અવિચળ ભક્તિ દ્વારા મારી સાથે એકીકૃત થઈ જાય છે. એમાં કોઈ સંશય નથી. હું સર્વ સૃષ્ટિનો સ્ત્રોત છું. સર્વ તત્વો મારામાંથી ઉદ્ભવે છે. જે વિદ્વાનો આ જાણે છે તેઓ પરમ શ્રદ્ધા તથા ભક્તિપૂર્વક પૂર્ણપણે મારી આરાધના કરે છે. તેમનું મન મારામાં સ્થિર કરીને તથા તેમનું જીવન મને સમર્પિત કરીને મારા ભક્તો સદૈવ મારામાં તૃપ્ત રહે છે. તેઓ પરસ્પર મારા દિવ્ય જ્ઞાનથી એકબીજાને પ્રબુદ્ધ કરીને તથા મારા મહિમા અંગે વાર્તાલાપ કરીને તેમાંથી પરમ આનંદ તથા તૃષ્ટિ પ્રાપ્ત કરે છે.
જેમનું મન પ્રીતિપૂર્વક સદૈવ મારી સાથે જોડાયેલું રહે છે, હું તેમને દિવ્ય જ્ઞાન પ્રદાન કરું છું, જેના દ્વારા તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તેમના પર અનુકંપા કરીને તેમના અંતઃકરણમાં નિવાસ કરનારો હું અજ્ઞાનથી જન્મેલ અંધકારને જ્ઞાનમાં તેજસ્વી દીપકથી નષ્ટ કરું છું. અર્જુને કહ્યું કે હે ભગવાન શ્રી કૃષ્ણ, આપ પરમ દિવ્ય વિભૂતિ, પરમધામ, પરમ પવિત્ર, શાશ્વત ભગવાન, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા મહાન ઋષિઓ આનું સમર્થન કર્યું છે અને હવે આપ સ્વયં મને આ ઘોષિત કરી રહ્યા છો. હે કૃષ્ણ, આપે જે કહ્યું તે સર્વને સત્ય તરીકે હું પૂર્ણતઃ સ્વીકાર કરું છું. હે ભગવાન, ન તો દેવો કે ન તો દાનવો આપના વાસ્તવિક સ્વરૂપને સમજી શકે છે. હે પુરુષોત્તમ, સર્વ જીવોના સર્જક તથા સ્વામી, દેવોના ભગવાન તથા બ્રહ્માંડના સ્વામી, વાસ્તવમાં કેવળ આપ જ આપની અંતરંગ શક્તિ દ્વારા સ્વયંને જાણો છો, જેના દ્વારા આપ સર્વ લોકોમાં વ્યાપ્ત રહો છો તથા નિવાસ કરો છો. આપના એ દિવ્ય ઐશ્વર્યો અંગે કૃપા કરીને વિસ્તૃતતાથી વર્ણન કરીને મને કહો. હે યોગના પરમ આચાર્ય, હું આપને કેવી રીતે જાણી શકું તથા આપનું ચિંતન કરી શકું? તથા હે પરમ દિવ્ય વિભૂતિ, ધ્યાનાવસ્થામાં હું આપના કયા રૂપોનું ચિંતન કરી શકું? આપના દિવ્ય ઐશ્વર્યો તથા પ્રાગટ્ય અંગે મને પુનઃ વિસ્તારપૂર્વક કહો. હે જનાર્દન, આપના અમૃતનું શ્રવણ કરતા મને કદાપી તૃપ્તિ થતી નથી. આનંદ સ્વરૂપ ભગવાન બોલ્યા કે હે કુરુઓમાં શ્રેષ્ઠ, મારા દિવ્ય ઐશ્વર્યોનું હું હવે સંક્ષિપ્તમાં વર્ણન કરીશ, કારણ કે તેની વ્યાપકતાની કોઈ સીમા નથી. હે અર્જુન, હું સર્વ જીવંત પ્રાણીઓના હૃદયમાં સ્થિત છું. હું સર્વ જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. અદિતિના બાર પુત્રોમાંથી હું વિષ્ણુ છું. જ્યોતિઓમાં હું સૂર્ય છું. મરુતોમાં હું મરીચી છું અને રાત્રિના અવકાશના નક્ષત્રોમાં હું ચંદ્ર છું. વેદોમાં હું સામવેદ છું અને સ્વર્ગીય દેવોમાં હું ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં હું મનુ છું. જીવંત પ્રાણીઓમાં હું ચેતના છું.
સર્વરુદ્રોમાં મને શંકર જાણ. યક્ષોમાં હું કુબેર છું. સર્વ વસુઓમાં હું અગ્નિ છું અને પર્વતોમાં હું મેરુ છું. હે અર્જુન, સર્વ પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. સેનાપતિઓના પ્રમુખમાં હું કાર્તિકેય છું તથા જળાશયોમાં મને સમુદ્ર જાણ. મહર્ષિઓમાં હું ભૃગુ છું અને ધ્વનિમાં હું દિવ્ય એકાકારી ઓમ છું. યજ્ઞોમાં મને જપ યજ્ઞમાં પવિત્ર નામોનું કીર્તન જાણ અને સર્વ અચળ પદાર્થોમાં હું હિમાલય છું. વૃક્ષોમાં હું વડનું વૃક્ષ છું. દેવર્ષિઓમાં હું નારદ છું. ગંધર્વોમાં હું ચિત્રરથ છું અને સિદ્ધોમાં હું કપિલ મુનિ છું. અશ્વોમાં મને ઉચ્ચૈશ્રવા જાણ, જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયો હતો. ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યમાં હું નૃપ છું. હું શસ્ત્રોમાં વ્રજ છું અને ગાયોમાં કામધેનુ છું. પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. સર્પોમાં હું વાસુકી છું. સર્વનાગોમાં હું અનંત છું. સર્વ જળચરોમાં હું વરુણ છું. સર્વ દિવ્યંગત પૂર્વજોમાં હું અર્યમા છું. સર્વ કાયદાના નિયામકોમાં હું મૃત્યુનો દેવ યમરાજ છું. દૈત્યોમાં હું પ્રહલાદ છું. સર્વ નિયંત્રકોમાં હું સમય છું. પ્રાણીઓમાં મને સિંહ અને પક્ષીઓમાં મને તું ગરુડ જાણ. પવિત્ર કરનારમાં હું વાયુ છું અને શસ્ત્રધારીઓમાં હું પરશુરામ છું. જળચરોમાં હું મગર છું અને વહેતી નદીઓમાં હું ગંગા છું. હે અર્જુન, મને સર્વજનોનો આદિ, મધ્ય તથા અંત જાણ. વિદ્યાઓમાં હું અધ્યાત્મ છું વિદ્યા છું અને તર્કોમાં હું તાર્કિક નિષ્કર્ષ છું. હું સર્વ અક્ષરોમાં પ્રથમ અક્ષર અ છું. હું સમાસોમાં દ્વંદ્વ શબ્દ છું. હું અક્ષયકાળ છું તથા સ્રષ્ટાઓમાં બ્રહ્મા છું. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો મૂળ હું છું. ત્રિત્ર ગુણોમાં હું કીર્તિ, સમૃદ્ધિ, વાણી, સ્મૃતિ, મેઘા, સાહસ અને ક્ષમા છું. સામવેદના સ્તોત્રોમાં મને બૃહત્સામ જાણ. સર્વ કાવ્યમય છંદોમાં હું ગાયત્રી છું. હિન્દુ પંચાંગના બાર મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં હું પુષ્પોને ખીલવતી વસંત છું. કપટીઓના દૂતમાં તથા તેજસ્વીઓમાં તેજ હું છું. વિજયીઓમાં હું વિજય છું. સંકલ્પમાં દૃઢતા છું.
તથા ગુણવાનોમાં હું ગુણ છું. વૃષ્ણિઓના વંશજોમાં હું કૃષ્ણ છું અને પાંડવોમાં હું અર્જુન છું. મુનિઓમાં મને વેદવ્યાસ અને મહાન વિચારોમાં શુક્રાચાર્ય જાણ. અરાજકતાને અટકાવવા માટેના માધ્યમોમાં હું દંડ અને જે લોકો વિજયની ઈચ્છા રાખે છે તેઓમાં નીતિ છું. રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીજનોમાં હું તેમનું જ્ઞાન છું. હે અર્જુન, હું સર્વ જીવંત પ્રાણીઓનું જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવું કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવે છે. હે પરંતપ, મારા દિવ્ય પ્રાગટ્યોનો અંત નથી. મેં તારી પાસે જે પ્રગટ કર્યું છે તે મારા અનંત ઐશ્વર્યોની એક ઝાંખી છે. તું જે કંઈ સૌંદર્ય, ઐશ્વર્ય તથા તેજસ જોવે તેને મારા તેજના અંશમાંથી ઉત્પન્ન એક તણખો જાણ. હે અર્જુન, આ સર્વ વિસ્તૃત જ્ઞાનની શું આવશ્યકતા છે? કેવળ એટલું જ જાણ કે હું મારા થી આ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપક રહું છું અને તેને ધારણ કરું છું. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે વિભૂતિ યોગો નામ દશમો અધ્યાય. મિત્રો, દસમો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.